જય mahadev, જય જય શ્રી mahakal. થોડા દિવસની અંદર shrawan માસ શુભારંભ થવા માટે જઈ રહ્યો છે. ઘણા બધા લોકોનો અમારા હરિહર mahadevના મંદિરની અંદર એવો પ્રશ્ન હોય છે કે ભગવાન ભોળાનાથનું shrawan મહિનાનું મહત્વ શું છે? તો માત્ર ને માત્ર મહત્વ જાણવું જરૂરી નથી. એ મહત્વ ત્યારે જ સમજાશે તમને કે જ્યારે તમે એ તત્વની સાથે આપ જોડાશો. બધાથી પૂર્વે તો એમની કઈ રીતે પૂજા કરવી, એ પૂજાને દ્વારા શું ફળ મળે છે અને ફળીભૂત શું થાય છે, આ બહુ જાણવું જરૂરી છે. શક્યતા હોય તો સંપૂર્ણ માસ પર્યંત આપ શિવજીની પૂજા કરી શકો છો અને નિત્યને માટેથી આપ પૂજા કરવા ઈચ્છતા હો તો કોઈ પણ ભૂદેવને આપ બોલાવી એમની પાસે સવારમાં રુદ્રાભિષેક કરાવી શકો છો. એની સાથે શક્યતા હોય તો સંપૂર્ણ રુદ્રીનો પાઠ થાય અને અભિષેક કરી શકો. સિત્તેર વર્ષે આવો સંયોગ બન્યો છે કે આ વર્ષે જ shrawan માસ શુભારંભ જે છે એ સોમવારના દિવસે થાય છે અને shrawan માસ પૂર્ણ પણ સોમવારની દિવસે થાય છે. પાંચ સોમવાર એની અંદર પણ આપ પૂજા કરી શકો છો. શક્યતા હોય તો રુદ્રાભિષેક કરાવો, શક્યતા હોય તો પાઠાત્મક લઘુરુદ્ર કરાવો, શક્યતા હોય તો હોમાત્મક લઘુરુદ્ર કરાવો. કોઈ જગ્યાની પર મહારુદ્ર જેવા અનેક પ્રકારના કાર્યક્રમો થતા હોય તો એની અંદર પણ આપ જોડાઈ શકો છો. અતિરુદ્ર જેવા મોટા મોટા યાગો થતા હોય તો એની અંદર પણ આપ જોડાઈ શકો છો. અનેક પ્રકારે ભગવાન ભોળાનાથની સેવા કરી શકીએ છીએ. આમ તો આપણે એવું નક્કી કરીએ કે ભાઈ એક પત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર દયાલુ રીજ કે દેત હે ચંદ્ર મૌલી ફલચાર. વિશેષ તો કઈ ન તમને આવડતું હોય પણ એક બિલીપત્ર ચડાવી દો, એક ખાલી ખાલી એક જળની ધાર ખાલી એક કરી દો, તોય છતાં ભગવાન ભોળાનાથ તો પ્રસન્ન થઈ જાય છે. પણ તોય છતાં ષોડશોપચાર પૂજા કરી શકો, રાજોપચાર પૂજા કરી શકો, ત્રિશોપચાર પૂજા કરી શકો, પંચવક્ત્ર પૂજા કરી શકો. અનેક પ્રકારે mahadevની પૂજા થઈ શકે છે. પંચામૃત દ્વારા પૂજા આપ કરી શકો છો, દૂધ ચડાવી શકો છો, દહીં ચડાવી શકો છો, મધ ચડાવી શકો છો, ઘી ચડાવી શકો છો, સાકર ચડાવી શકો છો, લીલા નાળિયેરનું જળ ચડાવી શકો છો, દરેક પ્રકારના ધાન્ય પણ આપ ચડાવી શકો છો. અનેક પ્રકારે વિવિધ પ્રકારે mahadevની પૂજા આપ કરો. જે ઈચ્છિત વસ્તુ આપને mahadevએ આપને માટેથી નિર્મિત કરી છે એ આપને જરૂરપણે પ્રાપ્ત થશે. સાથે ભક્તિમય છે shrawan મહિનો, તો શક્યતા હોય તો નિત્ય એવો નિયમ લેવો કે રોજને માટેથી એક વખત કંઈ ન થઈ શકે, ભલે એક એક જળનો લોટો પણ ન ચડી શકે, પણ એક વખત દર્શન તો કરતું જ જવું. રસ્તાની અંદરથી ક્યાંકથી નીકળતા હો અને મહાદેવને જોઈ જાઓ, મહાદેવના ખાલી મંદિરને ખાલી જોઈ જાઓ, તોય છતાં ત્યાં બે હાથ જોડી નમસ્કાર કરી લેવા. કાલોના કાલ mahakal ભગવાન પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ mahadev, દ્વાદશ જ્યોતિર્લિંગની પૂજાઓનું અનેક મહત્વ બતાવેલું છે. કદાચ યાત્રા થઈ શકે તો કરવી, પણ જો ન થઈ શકે તો જરૂરથી અનેક પ્રકારના માધ્યમો એવા છે આજે સોશિયલ મીડિયાના, તો એને દ્વારા પણ આપ સવારના પોરની અંદર નિત્ય પણ એમના દર્શન કરી શકો છો. અને શક્યતા હશે તો અમે પણ અમારી નિત્ય સેવા, અમારી નિત્ય પૂજાના આપની સુધી કઈ રીતના પૂજા પહોંચી શકે એવું કંઈક અમે કોશિશ કરીશું અને એક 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 પૂજાનું શું શું મહત્વ છે એ પણ સમજાવવાની એક કોશિશ કરીશું. જય જય શ્રી mahakal, જય સોમનાથ, જય હરિહર mahadev.